હેલો ગાઈસ, તો આવી જ ક્રિસ્પી આપણે બોર્નવિટાવાળી તલ સાંકળી છે એ બનાવવાના છીએ. એના માટે મેં અઢીસો ગ્રામ તલ છે એ લઈ લીધા છે, સફેદ તલ. આપણે એને એકદમ લો ફ્લેમ ઉપર શેકી લેશું. આ આપણે બોર્નવિટાવાળી તલ સાંકળી છે એ બનાવવા જઈ રહ્યા છીએ, બરાબર. તલને આવી રીતને લો ફ્લેમ ઉપર આઠથી દસ મિનિટ સુધી શેકી લેશું, જ્યાં સુધી તલમાંથી છે તળતળ તલ ફૂટવાનો અવાજ ન આવે અને તલ છે આવી રીતને બ્રાઉન છે એ ન થઈ જાય. લાઇટ બ્રાઉન કરતાં થોડાક વધારે બ્રાઉન છે આવી રીતના આપણે કરીશું, બરાબર. અને તલ ફૂટવાનો અવાજ છે આવવા માંડશે, બરાબર. ત્યાં સુધી આપણે આઠથી દસ મિનિટ તલને આવી રીતે શેકી લેશું અને એક પોળા વાસણમાં તલને આપણે કાઢી લઈશું, બરાબર. પોળા વાસણમાં કાઢ્યા બાદ આપણે તલને પાછા ત્રણથી ચાર મિનિટ એમનેમ હલાવીશું, એટલે એમાંથી જે ગરમ વરાળ હોય ને આવી રીતને એ નીકળી જાય, બરાબર. એટલે ઓવર વધારે ન શેકાઈ જાય તલ, એટલા માટે. હવે આપણે એક વેલણમાં આપણે અગાઉથી જ આવી રીતને ઘી લગાવીને રાખી દઈએ છીએ અને પ્લેટફોર્મ ઉપર પણ આવી રીતને થોડુંક ઘી લઈ આવી રીતને પ્લેટફોર્મ પર આપણે જ્યાં તલસાંકળી પાથરવાના છીએ, બરાબર, ત્યાં આપણે આવી રીતને તલ સોરી ઘી છે એ આપણે આવી રીતે લગાવી દઈશું, બરાબર. હવે અઢીસો ગોળ લીધો છે મેં, આ દેશી ગોળ છે, અઢીસો લીધો છે મેં. આવી રીતને એકદમ લો ફ્લેમ ઉપર ગેસ રાખ્યો છે અને આવી રીતને થોડીક હેવી કડાઈ હોય ને વજનવાળી એવી કડાઈ લીધી છે, એમાં આપણે આ ગોળ છે આવી રીતને નાખ્યો છે અને અડધો કપ બસ જો આટલું પાણી મેં છે એ નાખ્યું છે. ગેસ ફાસ્ટ નહીં રાખીએ. હવે આ ગોળનો પાયો ન આવી જાય, ગોળની ચાસણી જેવી આપણે જોઈએ છે એવી ના આવી જાય ત્યાં સુધી આપણે ગોળને આવી રીતને ચલાવતા રહીશું, બરાબર. આપણે નોર્મલી તો બધા તલ સાંકળી છે એ ખાતા હોઈએ છીએ, પણ આપણે આમાં એડ કરવાના છીએ બોર્નવિટા, બરાબર. કેવી રીતે એડ કરવું એ હું તમને શીખવીશ, વિડીયો એન્ડ સુધી જોજો તો જ તમારાથી પરફેક્ટ તલ સાંકળી છે એ બનીને, talni chikki છે એ બનીને તૈયાર થશે. આવી રીતને ગોળને હલાવતા રહેશું, વચ્ચે વચ્ચે આપણે આમ ચેક કરતા રહેશું કે આપણે જેવી ચાસણી જોઈ છે ગોળની એવી થઈ ગઈ કે નહીં, મતલબ, બરાબર. તો આવી રીતને પાણી લઈ અને એમાં આપણે આવી રીતને ગોળની ચાસણી નાખવાની, તો આપણને ખ્યાલ આવશે. હજી આ નથી થઈ, તમે જુઓ આમ ખેંચાય છે, બરાબર, અને નીચે ચોટેલી પણ રહે છે, ચોટે છે, એટલે આ થઈ નથી. આવી રીતે આપણે ત્રણથી ચાર વાર ચેક કરવું પડે, તો આપણે ચેક કરી લેવાનું અને આવી રીતને આપણે ચાસણીને છે ગોળને આપણે હલાવતા રહીશું, બરાબર.
જો હવે ગોળના પરપોટા છે ને એ ઓછા થઈ ગયા છે અને આપણે આવી રીતે પાછું પાણીમાં ગોળની ચાસણી છે એ લઈ લઈએ છીએ અને આપણે ચેક કરીએ. તો તમે જોઈ શકો છો આ વખતે જો ઉખડી ગઈ ને, એકદમ આવી રીતના ઉખડી જશે ને તમે જેમ વાળશો ને એમ વળી જશે આવી રીતના, જો ચોટશે નહીં, ચીપકશે નહીં ક્યાંય, બરાબર. તો હવે આપણો ગોળનો પાયો છે એ આવી ગયો છે, ચાસણી આપણી ગોળની બની ગઈ છે, તમે જુઓ ગોળ, બરાબર. તો હવે આપણે એમાં શેકેલા તલ છે એ એડ કરી દઈશું અને આ બેથી ત્રણ ચમચી જેટલું બોર્નવિટા મેં છે આમાં એડ કર્યું છે, બરાબર. હવે આપણે આવી રીતે હલાવી લઈશું, બરાબર. અને આવી રીતના આપણે અડધું જેટલું આમ હલાવી લઈએ ને એટલે આપણે ગેસ છે એ બંધ કરી દઈશું, બરાબર. હવે ગેસ ચાલુ રાખીશું નહીં, ખાસ બળી ન જાય એનું ધ્યાન રાખીશું. ઓવરકુક થઈ જશે તો એકદમ કડક છે એ ભાંગે નહીં એવી કડક છે તલસાંકળી થઈ જશે, બરાબર. એટલે હવે આપણે ગેસ કરી દીધો છે બંધ. અને હવે આપણે પ્લેટફોર્મ ઉપર જ્યાં ઘી લગાવીને રાખ્યું હતું ને ત્યાં આવી રીતના ફટાફટ આપણે આવી રીતના તલસાંકળી છે એ પાથરી દઈશું, બરાબર. તો આવી રીતને મેં કાઢી લીધી કઢાઈમાંથી અને આવી રીતને ફટાફટ કરવાનું છે આ બધું. જો વાર લગાડશો તો એકદમ કડક થઈ ગયા પછી કાંઈ થશે નહીં, એટલે આવી રીતને ફટાફટ છે એ હાથેથી આવી રીતને ભેગી કરી લઈશું, બરાબર. અને આવી રીતને વેલણમાં આપણે પહેલેથી એટલે જ ઘી લગાવીને રાખ્યું હતું. આવી રીતને વેલણની મદદથી આપણે પાથરતા જાશું અને હાથનો પણ સપોર્ટ છે આપણે આવી રીતને લઈ લેવાનો, જો આવી રીતને ફાટે ને તો. અને જેટલી વણાય એટલી આપણે મોટી મોટી છે એ વણતા જાશું, બરાબર. પણ આ બધું તમારે સ્પીડથી છે કરવું પડશે. મેં આવી ઠંડીમાં બનાવી છે છતાંય મને છે પરસેવો વળી ગયો હતો, એટલે તમે અંદાજો લગાવી શકો છો કે મેં કેટલી સ્પીડથી છે એ બનાવી હશે, બરાબર. મારે સાથે સાથે વિડીયો છે એ પણ શૂટ કરવાનો હોય ને એટલે થોડીક મને મારે વધારે સ્પીડ રાખવી પડે, પણ સ્પીડ તો રાખવી પડે એટલે સરસ મજાની આવી રીતને વણાઈ જાય, કારણ કે ઠંડી પડી જાય ને તો છે એ વેલણ ચાલશે નહીં, પછી તમે વણી ના શકો. તમે જોઈ શકો છો હું કેટલું વજન દઈને આવી રીતને ફેલાવતી જાઉં છું, બરાબર. તો આપણે આવી રીતને વણવામાં થોડીક સ્પીડ રાખવાની, કારણ કે હજી આપણે આમાં શું પાડવાના છીએ, ચેક્સ પણ પાડવા પડશે ને આપણે, એટલા માટે, બરાબર. આવી રીતને જેટલી થાય એટલી આપણે વણી જ લેવાની, એટલે જેટલી પતલી થાય ને એટલી ક્રિસ્પી બનશે, બરાબર. આમ ભાર દેવો પડે થોડોક, એટલે ભાર દઈને વજન દઈ અને આવી રીતને ફેલાવતી જવાની. થોડી થોડી ગરમ હોય ને તો આવી રીતને તમે એને કટકા થવાનું થાય ને તો આવી રીતના તમે એને રિકવર છે પાછી કરી શકો, આવી રીતે સરખી કરી શકો અને પછી આવી રીતને પાછું આપણે વણતું જવાનું.
તમે જુઓ હું કેટલું વજન દઈને વણતી જાઉં છું એટલે ફેલાતી જાય છે, બરાબર? એકદમ પતલી પતલી અને એકદમ ક્રિસ્પી છે બનીને તૈયાર થાય છે, જરાય નીચે ચીપકી નથી. તમે જુઓ આપણે કાંઈ બટર પેપર કે કાંઈ પણ વધારાનું કાંઈ વાપર્યું જ નથી, ખાલી તલ, ગોળ અને બેથી ત્રણ ચમચી બોર્નવિટા બસ. અને આપણી મસ્ત માર્કેટમાંય આવી ન મળે એવી તલસાંકળી આપણી બનીને છે એ તૈયાર થશે. તમે વિડીયો એન્ડ સુધી જોજો, હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી ક્રિસ્પી બને છે. હવે આપણું મિશન શરૂ થાય છે, ખરેખર આ જ સાચું મિશન છે આપણું. આવી રીતને આને આપણે ચેક્સ પાડવા પડશે ને એ જ એમાં એટલો વજન દેવો પડે અને ફટાફટ આ બધું કામ છે ને આપણે કરવાનું છે આવી રીતે, બરાબર? જો મોડું થઈ ગયું ને તો તમે આમાં ચેક્સ પાડી શકશો નહીં એટલા માટે. એટલે આવી રીતને જેવી તમે વણી લ્યો ને એટલે તરત જ તવીથો લઈ લેવાનો, તવીથામાં જરાક ઘી લગાડવું હોય તો લગાડી લેવાનું, ન લગાડવું તો હાલશે. અને આવી રીતના આપણે ચેક્સ છે એ પાડવા માંડવાના, બરાબર? થોડોક વજન દેવો પડશે. તમે જુઓ તમને આવા શિયાળામાં છે ને તલસાંકળી બનાવો ને તો પરસેવો વળી જાય, બરાબર? આવી રીતને મેં બધા ઊભા લીટા છે ને એ પાડી લીધા છે, ઊભી લાઈન બનાવી લીધી બધી, બરાબર? જો જરાય નીચે ચીપકી નથી, કાંઈ બટર પેપરની કે શેની કાંઈ આપણને જરૂર પડી છે નહીં. અને હવે આપણે આવી રીતને આડા ચેક્સ છે એ પાડી લેશું. તમે જોઈ શકો છો, જો એની મેરેજ છૂટી પડતી જાય છે ને, એટલી મસ્ત આપણી તલસાંકળી છે એ બનીને છે તૈયાર થાય છે. ના જરાય ચીકણી થાય છે અને ના ક્યાંય ચીપકે છે કે ના કાંઈ નહીં, એકદમ પરફેક્ટ બનીને છે એ તૈયાર થઈ છે. માર્કેટમાં પણ તમને આવી તલસાંકળી તો નહીં જ મળે, એટલી મસ્ત આપણી તલસાંકળી છે આપણે ઘરે છે એ બનાવી શકીએ. અઢીસો તલમાંથી ખાલી મેં આ બનાવી છે અને અઢીસો આપણે ગોળ લીધો હતો, દેશી ગોળ આવે ને એ ગોળનો મેં અહીંયા યુઝ છે એ કર્યો છે. ગાઈઝ, તમને જો આ રેસીપી પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી મહેનત માટે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ બિલકુલ ફ્રી છે, એમાં કોઈ પણ પ્રકારનો કાંઈ પણ ચાર્જ છે નહીં. તો મને આઈડિયા આવે કે આપણે નેક્સ્ટ વિડીયો છે એ કેવો બનાવવો, વિડીયો બનાવવા માટે છે એ મોટિવેશન મળે છે એટલા માટે, બરાબર? આવી રીતને આપણે આડા ઊભા ચેક્સ છે ને એ પાડી લીધા છે ફટાફટ. તમે જોઈ શકો છો, જો ક્યાંય ચીપકી નથી. હું ચેક્સ પાડું છું ને તોય કટકા છે એની મેળે ઉડતા જાય છે. એવી મસ્ત આપણી ક્રિસ્પી બનીને છે એ તલસાંકળી તૈયાર થઈ ગઈ છે. હું તમને હમણાં બધી ઉખેડીને બતાવી દઉં અને ભાંગીને બતાવી દઉં અને ખાઈને બતાવી દઉં એટલે તમને આઈડિયા આવે. જો આવી રીતના થોડોક તવીથાની હેલ્પ લેવી પડે તો લેવી પડે તો જ લેવાની, બાકી તો ઉખડી જ જશે. તમે જોઈ શકો છો, બરાબર ને? તો આપણી મસ્ત એકદમ ક્રિસ્પી છે, માર્કેટ કરતાં પણ એકદમ સુપર ટેસ્ટી તલસાંકળી છે એ બનીને તૈયાર છે એ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી પતલી આપણે વણી લીધી છે, જુઓ તમે, બરાબર?
આ મેં તમને તોડીને બતાવી દીધી કેટલી ક્રિસ્પી બની છે, તમે જોઈ જ શકો છો. બરાબર, જરાય ચીકણી નથી બની કે ક્યાંય ગોળ કે કાંઈ ચોટતું નથી. માત્ર ત્રણ વસ્તુમાંથી આપણે આટલી તલસાંકળી છે સુપર ટેસ્ટી બનાવી લીધી છે. જુઓ તમે કેટલો મોઢામાં મૂકો તો કર કર અવાજ આવે છે ને. Thank you.